નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે સરકારનો મોટો નિર્ણય હાઈકોર્ટનો મોટો ચુકાદો રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર વિદ્યાર્થી અને વાલીઓ માટે ચાર મોટા સમાચાર સરકારનો નવો નિર્ણય ઓછું વીજળી બિલ આવશે આવાસ યોજનાનો નવો નિયમ ક્રિકેટ ચાહકો માટે આવી ખુશખબર સોના ચાંદીના ભાવમાં મોટો અહેવાલ જી સફળ યોજનામાં રેશન કાર્ડ પરિવારને મળશે એંશી હજાર રૂપિયાની સહાય ખેડૂતો માટે ખુશખબર રાઈડ અને ચણાના ખરીદી કરશે ટેકાના ભાવે એટીએમને લઈને સૌથી મોટા સમાચાર લોન લીધી હશે તો આ ખુશખબર તમારા માટે હોળી પહેલાં સૌથી મોટી ભેટ નવી જાહેરાત ખેતી પર પણ લાગશે ટેક્સ મહિલાઓ માટે નવી જાહેરાત કરવામાં આવી ચૂંટણીને લઈને મોટી ભેટ પાંચ મોટા સમાચાર આજના ખેડૂત સમાચારો જાણીશું વિગતે તો સૌથી પહેલાં વિકતે ચર્ચા કરીએ તો સૌથી પહેલાં સમાચાર આપણી સામે આવી રહ્યા છે કે વિદ્ય સરકારનો મોટો નિર્ણય હાઈકોર્ટનો મોટો ચુકાદાની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે જન્મ પ્રમાણપત્રમાં સુધારાને લઈને મહત્વનો ચુકાદો આપ્યો છે જેમાં રેશન કાર્ડ ધારક પાન કાર્ડ ધારક ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાયેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં કોર્ટે જણાવ્યું છે કે ફક્ત જન્મ પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ માન્ય ગણાશે અને હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણી નોંધાયેલ તારીખ જે સાચી ગણી શકાય છે એટલે સરકારે કહી દીધું છે હાઈકોર્ટે કે હવે ડ્રાઇવિંગ લાઇસન્સમાં હોય પાન કાર્ડમાં હોય કે આધાર કાર્ડમાં હોય કે કોઈ પણ અન્ય ડોક્યુમેન્ટમાં હોય એ જન્મ તારીખ માન્ય ગણવામાં આવશે નહીં હવે તમારે જન્મ તારીખનો દાખલો રજૂ કરવાનો રહેશે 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 એ સિવાય કોઈ પણ જન્મ તારીખ માન્ય ગણવામાં આવશે નહીં અને એક હોસ્પિટલનો રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણી નોંધાયેલી તારીખ હોય એ સાચી ગણવામાં આવશે એટલે આ બે તારીખો જે છે તે સાચી ગણવામાં આવશે અને માન્ય ગણવામાં આવશે બાકી એ તારીખ માન્ય ગણવામાં આવશે નહીં હવે વાત કરી લઈએ રેશન કાર્ડ ધારકો માટે ખુશખબરની તો કે દર મહિને તુવેર દાળનો જથ્થો એનએફ એસસી કાર્ડ ધારકો માટે સંખ્યા કરતાં પચાસ ટકા ઓછો ફાળવવાનો નિર્ણય સરકારે થોડા સમય પહેલાં લીધો હતો અને તેના સામે સસ્તા અનાજના વેપારીઓએ વિરોધ કરીને કહ્યું હતું કે જો પચાસ ટકો જથ્થો ફાળવવામાં આવતો હોય તો અમારે ઉપાડવો નથી અને વિતરણ પણ કરવું નથી સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું હતું પણ વેપારીઓના મક્કમ વિરોધ પછી આખરે સરકાર જાગી અને હવે પચાસ ટકાના બદલે નેવ ટકા જથ્થો ફાળવવાનો નિધ નિર્ણય અને સરકારે ફેબ્રુઆરી માસ માટે રેશન કાર્ડ ધારકોને પચાસ ટકા દાળની ફાળવણી કરવામાં આવેલી હતી કે હવે દરેક કાર્ડ ધારકોને જથ્થા મળી જશે કેમકે વેપારીઓનું કહેવું છે કે દસ ટકા લોકો આમાં પણ ઓછા લેવામાં આવે છે એટલે તેનું વિતરણ શરૂ કરી દઈશું તો કે હવે રેશન કાર્ડ ધારકોને ફરજિયાત તુવેર દાળ મળવાપાત્ર રહેશે એને કાર્ડ ધારકો માટે પચાસ ટકા જથ્થો ફાળવવામાં આવતો હતો જે તુવેર દાળનો છે એ પચાસ ટકા જથ્થો ફાળવતા પણ હવે વેપારીઓ વિરોધ કર્યો અને વેપારીઓ મક્કમ હતા એટલે સરકારને જગાડી અને નેવું ટકા હિસ્સો ફાળવવાની માગણી કરી છે અને તેને સ્વીકારવામાં આવી છે એટલે હવે દરેકના ઘરે જે રેશન કાર્ડમાં આપણે ચોખા અને ઘઉં આવતા હતા એના બદલે હવે આવશે તમારે તુવેર દાળ તુવેર દાળની પણ શરૂઆત કરવામાં આવશે વિદ્યાર્થી અને વાલીઓ માટે ચાર સમાચારની વાત કરીએ તો સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર થી ધોરણ દસ અને બારની ની પરીક્ષા શરૂ થઈ જશે તો કે સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા શરૂ થઈ જવાની છે આજથી ઓફિશિયલ વેબસાઇટ પર વોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે એટલે જેને પણ વોલ ટિકિટ ડાઉનલોડ કરવાની બાકી હોય તો આજે જ ઓફિશિયલ વેબસાઇટ પર જઈને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો બોર્ડની પરીક્ષા બાબત મૂંઝવણો કોઈપણ પ્રકારની હેલ્પલાઇન જોઈતી હોય તો તેના માટે સરકારે નવો નંબર જાહેર કર્યો છે નવાણું જીરો નવાણું બાવીસ છ અડતાલીસ નંબર ઉપર તમે કોઈપણ પ્રકારની મૂંઝવણ કોઈપણ પરેશાની હોય તો તેમાં તમે મેસેજ અથવા મિસ કરી શકો દ્વિતીય સત્રની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો પ્રાથમિક શાળાના પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે ધોરણ ત્રણથી થી ની પરીક્ષા સાત એપ્રિલ થી શરૂ થશે અને પચીસ એપ્રિલ સુધી સમાપ્ત થઈ જશે હવે વાત કરી લે નિર્ણય ઓછો આવશે વીજળી બિલ તો કેવી રીતે હવે સ્માર્ટ મીટર લગાડનારને થશે ફાયદો પ્રિપેડ સ્માર્ટ મીટર લગાડનારને એનર્જી ચાર્જના બિલના બે ટકાની રાહત મળશે પાંચ હજાર આવશે તો સો રૂપિયાની રાહત મળશે ગુજરાત ચાર સરકારી વીજ કંપનીઓના એટલે કે પી જીવીસીએલ યુ ડીજીવીસીએલ અને એમ જીવીસીએલ એક પર ત્રીસ કરોડથી વધુ વીજ ગ્રાહકોને બપોરે અગિયાર વાગ્યાથી માંડીને ત્રણ વાગ્યા સુધીમાં વીજળીના થનાર વપરાશના ચાર્જના યુનિટ દીઠ પિસ્તાલીસ પૈસાની રાહત આપવાનો દરખાસ્ત ગુજરાત વીજ કંપની પંચ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને બે હજાર પચીસ છવ્વીસના વર્ષના ટેરિફ પેટિશનમાં જણાવવામાં પણ આવ્યું છે એટલે હવે જે સ્માર્ટ મીટર લગાવશે તેમને બિલમાં રાહત બે ટકાની થશે એટલે પાંચ હજાર રૂપિયાનું બિલ આવશે તો મામૂલે સો રૂપિયાની રાહત મળવાપાત્ર રહેશે અને આ ચાર ચાર કંપની છે તેના એક પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ વીજ ગ્રાહકો બપોરે અગિયાર વાગ્યાથી માંડીને ત્રણ વાગ્યા સુધીમાં વીજળીના થનારા વપરાશમાં ચાર્જમાં યુનિટ ડેટ પિસ્તાલીસ પૈસાની રાહત આપવાની દરખાસ્ત પણ ગુજરાત સરકારે કરી છે અને વીજ નિયમન પંચ સમક્ષ રજૂ કરવામાં આવી છે અથવા આ રહી બે હજાર પચીસ છવ્વીસમાં આનું અમલ કરવામાં પણ આવશે આવાસ યોજનાનો નવો નિયમ પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ શરૂ છે ત્યારે હેઠળ આર્થિક રીતે નબળા ઉપરાંત મધ્યમ વર્ગના લોકોનો સમાવેશ કરવામાં આવતો હોય છે પીએમ આવાસ યોજના માટે અરજીઓ શરૂ કરવામાં આવી છે સરકારે આ યોજનામાં કેટલાક નવા ફેરફાર કર્યા છે આ ફેરફાર બાદ જે લોકો માતા પિતા આ યોજનાનો લાભ પહેલાંથી મળી ચૂક્યો છે તેમને આ યોજનાનો લાભ મળશે નહીં જોકે અત્યાર સુધીમાં આ યોજનામાં માતા પિતા ઉપરાંત પુત્રોને પણ લાભ મળતો હતો પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજના બેમાં આ નિયમ બદલાયો છે શહેરી વિસ્તારમાં લાભાર્થીઓને ઘર બનાવવા બે પોઈન્ટ પચાસ લાખની સહાયને આપવામાં આવે છે જ્યારે ગ્રામીણ વિસ્તારમાં એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે તો કે આમાં નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે હવે તમારા માતા પિતાને જો આનું આપણે આવાસ યોજનાનું ફોર્મ ભર્યું હોય અને તેમને પાકી ગયું હોય તો તેમને લાભ મળી ગયેલો હોય તો હવે તમને આનો લાભ મળવાપાત્ર રહેશે નહીં આ નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે એટલે જેટલાએ પણ ફોર્મ ભર્યા છે તેમના ફોર્મ રિજેક્ટ થવાનો છે કારણ કે માતા પિતાએ આનો લાભ લીધો હશે તો હવે પુત્રને મળવાપાત્ર રહેશે નહીં આ નવો ફેરફાર આવાસ યોજનામાં કરવામાં આવ્યો છે અને શહેરી વિસ્તારમાં જે ઘર બનાવવા માગે છે તેમને અઢી લાખ રૂપિયાની સહાય મળે છે અને ગ્રામીણમાં એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે વાત કરી લઈએ ક્રિકેટ ચાહકો માટે આવી ગઈ ખુશખબર ક્રિકેટ ચાહકો માટે સૌથી સારા સમાચાર ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલનું સંપૂર્ણ શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે આઈપીએલ અઢારમી સિઝન બે બાવીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થશે અને પચીસ મેના રોજ ફાઇનલ મેચ રમાશે આ રોમાંચિક ટુર્નામેન્ટ પાસે દિવસ સુધી ચાલશે દેશના લગભગ તેર અલગ અલગ શહેરમાં કુલ ચુમ્મોતેર મેચો રમાશે આ વખતે બાર ડબલ હેડર એટલે કે એક દિવસમાં બે મેચ પણ જોવા મળશે બપોરની મેચો ભારતીય સમય અનુસાર બપોર ત્રણ ને ત્રીસથી શરૂ થશે જ્યારે સાંજના સમયે સાડા સાત વાગ્યે શરૂ થશે તો વાત કરી લઈએ ક્રિકેટ પ્રીમિયર લીગનું સંપૂર્ણ શેડ્યુલ જાહેર થઈ ગયું છે જે પાવીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થશે અને પચીસ મેના રોજ ફાઇનલ રમાઈ જાય છે પાંચેટ દિવસ આ કાર્યક્રમ ચાલશે ચુમોતેર મેચો રમાશે ડબલ હેડર પણ જોવા મળશે અને ત્રણ હાડા ત્રણે શરૂ થશે અને હાડા હાથે મેચ શરૂ થશે હવે વાત કરી લઈએ સોના ચાંદીમાં ભાવમાં વધારો અથવા મોટો એ અહેવાલની વાત કરીએ તો સતત વધારો છતાં નિષ્ણાતોના મતે સોનાના ભાવ હજુ વધશે સોનું નેવ હજાર પછી ત્રાણું હજાર અને ત્યારબાદ એક લાખ સુધી પહોંચશે તેવી કહી રહ્યા છે નિષ્ણાંતો તો ચાંદી દિવાળી સુધી એક લાખ પંચાવન હજાર થવાની શક્યતા રહેલી છે સોનાના ભાવમાં વધારે વચ્ચે રોકાણ ન કરવું અને ડોલર સામે રૂપિયો નબળો પડવા અને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નવી નીતિઓના કારણે સોનાના ભાવ પાંખો મળી છે અમદાવાદમાં આજે સોનાના ભાવ ચોવીસ કેરેટ સામે પ્રતિગ્રામ આઠ હજાર સાતસો રૂપિયા બાવીસ કેરેટ સોનામાં પ્રતિ ગ્રામ સાત હજાર નવસો પંચોતેર અને અઢાર કેરેટ સોનામાં પ્રતિ ગ્રામ છ હજાર પાંચસો ને પચીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો જી સફળ યોજનામાં રેશન કાર્ડ પરિવારને મળશે એંશી હજારની સહાય કેવી રીતે મળશે તો કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યની સરકારે અંત્યોદય પરિવારને આજીવિકા વધારવા માટે તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવા તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્યથી જી સફલ યોજના શરૂ કરવામાં આવી છે ગુજરાત સ્કીમ ફોર અંત્યોદય ફેમિલી ફોર એગ્રીમેન્ટ એન્ડ લૂટ્સ આ વર્ષે જાહેર કરી છે જે આગામી પાંચ વર્ષના સમયગાળા દરમિયાન રાજ્યમાં દસ જિલ્લા અંતર્ગત પચીસ તાલુકા અને પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના ધારકો માટે પરિવારને આ લાભ મળશે આ યોજનાનું અમલીકરણ માટે પાત્રતા ધરાવતા ધારકોને સૌથી ગરીબ પરિવારને ઓળખ આપવામાં આવે છે મોટા ભાગના આ પ્રકારના પરિવારો કોઈ ચોક્કસ આવક સ્ત્રોત ન હોવાથી તેમને વધારેની આવક ઊભી કરવા માટે નવા સ્ત્રોતનું નિર્માણ કરવામાં આવશે તેથી આવક બને અને તેમના માટે અનુદાન આપવામાં આવશે તેમજ નવી આવક ટેકાવી રાખવા માટે યોગ્ય તાલીમ અને માર્ગદર્શન પણ આપવામાં આવશે આજીવિકા નિર્માણ ભાગરૂપ પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે એંશી હજાર રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે નાણાકીય સમાવેશ પ્રોત્સાહન આપવા માટે અને પરિવારો બેંકો બચત ધિરાણ અને વીમા સેવાઓ સાથે જોડવામાં પણ આવશે તો કે જી સફલ યોજના શું છે કે જે અંત્યોદય કાર્ડ ધારકો છે એટલે કે જે અતિ ગરીબ લોકો છે તેમના માટે આ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના દસ જિલ્લામાં અને પચીસ તાલુકામાં અને પચાસ હજાર અંત્યોદય અન્ન યોજનાના કાર્ડ ધારકો છે તેમને આનો લાભ મળવા પાત્ર રહેશે મોટાભાગના પરિવારો છે તેમનું હવે આમાં નિર્માણ કરવામાં આવશે અને એંશી હજાર રૂપિયા આપવામાં આવશે જે તેમનો વ્યવસાય શરૂ કરી શકે તેમને માર્ગદર્શન પણ આપવામાં આવશે તાલીમ પણ આપવામાં આવશે અને તેમનું ગુજરાન ચાલે તેના માટે એંશી હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે હવે વાત કરીએ લઈએ ખેડૂતો માટે ખુશખબરની તો કે અગિયારસો ત્રીસ અને અગિયારસો નેવ રૂપિયાના ભાવે ખરીદી કરવામાં આવશે ચણા અને રાયડાની ગુજરાત સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે રાજ્યમાં ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે બે હજાર ચોવીસ પચીસમાં ચણાના પાકને રૂપિયા છપ્પનસો પચાસ પ્રતિ ક્વિન્ટલ એટલે કે પ્રતિ પ્રતિ મણ અગિયારસો ત્રીસ રૂપિયા એ ખરીદવામાં આવશે અને રાયડાના પાક માટે રૂપિયા પાંચ હજાર નવસો પચાસ પ્રતિ ક્વિન્ટલ અને અગિયારસોને નેવ રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે આ માટે તારીખ અઢાર બે બે હજાર પચીસથી લઈને નવ ત્રણ બે હજાર પચીસ સુધી ગા ગામમાં જે વીસીઓ ઓપરેટર મારફતે તમારે આની અરજી કરવાની રહેશે અરજી ક્યાં કરવાની રહેશે તો કે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર વિનામૂલ્યે કોઈ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે ત્યારબાદ વિવિધ ખરીદ કેન્દ્ર પર આ ચણા અને રાયડાની ખરીદી આગામી તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ ખરીદી કરવામાં આવશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો કે તમારે સાત બાર લઈ જવાનું રહેશે આધાર કાર્ડ લઈ જવાનું રહેશે બેંક પાસબુક લઈ જવાની રહેશે મોબાઈલ નંબર લઈ જવાનો રહેશે અને પાક વાવેતરનો દાખલાની જરૂર પડશે તો આટલું હશે એટલે તમે આમાં અરજી કરી શકશો અને ઈ સૃદ્ધિ પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની રહેશે અને વિસીએ મારફતે આની અરજી કરી શકશો હવે વાત કરી લઈએ એટીએમને લઈને સૌથી મોટા સમાચાર એટીએમ ટ્રાન્ઝેક્શનને લઈને નવો ફેરફાર કરવામાં આવ્યો આ મહિનાથી એટીએમમાં પૈસા ઉપાડવાનો નિયમ પણ બદલાય છે હવે મેટ્રો શહેરના લોકો મહિનામાં ત્રણ વખત જ એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે આ પછી દરેક ટ્રાન્ઝેક્શન પર પચીસ રૂપિયા ચાર્જ લેવામાં આવશે જે અગાઉ વીસ રૂપિયા હતો આ ઉપરાંત જો તમે બેંક કે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ત્રીસ રૂપિયા વસૂલવામાં આવશે અને નોન મેટ્રો શહેરમાં આ મર્યાદા પાંચ રૂપિયાની રાખવામાં આવશે તો હવે એ માંથી તમે ફક્ત ને ફક્ત ત્રણ વખત જ પૈસા ઉપાડી શકશો તો એનો ચાર્જ લાગશે નહીં જો તમે વધારે ઉપાડશો તો પચીસ રૂપિયા ચાર્જ લેવામાં આવશે જે અગાઉ વીસ રૂપિયા હતો પણ બીજી બેંકમાંથી તમે ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે ત્રીસ રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે અને મેટ્રો શહેર નથી ત્યાં પાંચ રૂપિયા રાખવામાં આવેલ છે હવે વાત કરીએ લોન લીધેલા છે તો તેમના માટે મોટી ખુશખબર છ રાષ્ટ્રીકૃત વ્યાજ દરોમાં ઘટાડો કર્યો છે બેંકોએ લોન ધારકો માટે મોટી રાહત આપી છે રિઝર્વ બેંક દ્વારા પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે જેનો સીધો અસર લાભ અસરનો લાભ ગ્રાહકોને થશે કેવી રીતે તો કે રિઝર્વ બેંક ઓફ ઈન્ડિયા દ્વારા વ્યાજમાં ઘટાડો કરાયા બાદ હવે બેન્કોએ હોમ લોન સહિત વ્યાજ દરોમાં ઘટાડો કરવાનો પ્રારંભ કરી દીધો છે કેનરા બેંકે નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડીને નવ ટકા કર્યો છે પંજાબી નેશનલ બેંકે નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડીને નવ ટકા કર્યો છે યુનિયન બેંકે પણ નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડીને નવ ટકા કર્યો છે બેંક ઓફ ઇન્ડિયાએ નવ પોઈન્ટ પાંત્રીસ ટકાથી ઘટાડીને નવ પોઈન્ટ દસ ટકા કર્યો છે બેંક ઓફ બરોડાએ આઠ પોઈન્ટ નેવ ટકાથી ઘટાડીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ અગાઉ જે તે પ્રાઇમ લેન્ડિંગ રેટમાં પચીસ બે પોઈન્ટનો ઘટાડો કર્યો છે તે તારીખ બાર ફેબ્રુઆરીથી લાગુ થઈ ગયો છે તો હવે તમારે પણ લો ઘર ઉપર લોન છે તો તમને પચીસ ટકાનો ફાયદો થશે અને રિઝર્વ બેંકે આની જાહેરાત કરી દીધી છે એટલે પચીસ બેઝિક પોઈન્ટ ઘટાડવામાં આવ્યા છે તો હવે તમારા નવ ટકા વ્યાજ સરેરાશ ભરવું પડશે હવે વાત કરી લે હોળી પહેલાં સૌથી મોટી ભેટ બે હજાર પચીસમાં સરકારે હોળીની ભેટ આપી છે તો કે સરકારે હોળીના તહેવાર પહેલાં મોંઘવારી ભથ્થું એટલે કે વધારી શકે છે આ વખતે સરકારે કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે અને ડીએનમાં વધારો થવા મુજબ અગિયાર એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ માનવામાં આવશે અને સરકારે બેવાર અવાર ડીએમાં વધારો કરે છે તો એક જાન્યુઆરી અને એક જુલાઈના રોજ આનો વધારો થઈ શકે છે નવી જાહેરાત ખેતી પર પણ લાગશે ટેક્સ સંસદમાં રજૂ કરાયેલ બે હજાર પચીસ વીસના બજેટમાં શહેરી વિસ્તારની ખેતી જમીન ભાડે આપી તેના પર ભાડાની આવક કમાવનાર માટે વેરાપાત્ર આવક ગણવામાં આવશે તેમાં કર મુક્તિનો લાભ નહીં મળે જો કે મહત્વનું એ છે કે ખેતીની આવકને વેરા મુક્ત તરીકે ચાલુ રાખશે પરંતુ ખેતી પ્રવૃત્તિને લગતા દસ્તાવેજો હવે વધુ ચુસ્ત રીતે ચકાસણી કરવાનો નિર્ણય લેવાયો છે વેરા ધારા ઓગણીસો એકસઠને રિપ્લેસ કરવા માટે સંસદમાં રજૂ કરાયેલ ઇન્કમ ટેક્સ બિલ બે હજાર પચીસમાં આની જોગવાઈ કરવામાં આવી છે તો સંસદમાં રજૂ કરાયેલા જે બજેટ છે તેના પ્રમાણે હવે ખેતીની જમીન તમે કોઈને ભાડે આપો છો તો તેમાં પણ તમારે હવે ખેતી પર ટેક્સ ચૂકવવાનો રહેશે આવક પાત્ર ગણવામાં આવશે એટલે તમારે તેમાં કર મુક્તિનો લાભ મળશે નહીં કારણ કે તમે તે જમીન રહી એ ભાડે આપેલી છે એટલે તેને વેરા મુક્ત ગણવામાં આવશે નહીં એટલે વેરો તમારે ભરવો પડશે અને દસ્તાવેજની ચકાસણી કરશે એટલે તમારે ફરજિયાત ભરવો પડશે મહિલાઓ માટે નવી જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાતમાં મહિલાઓ માટે સુરક્ષિત વાતાવરણ હોવા છતાં ઘરની બહાર અને ઘરની અંદર પણ મહિલાઓને હેરાનગતિ અને હિંસાનો શિકાર બન્યો છે આવા કિસ્સાઓમાં તાત્કાલિક સહાય માટે ગુજરાત સરકારે એકસો એકાશી અભ્યમ મહિલા હેલ્પલાઇન શરૂ કરી છે જે ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત રહેશે કોઈ મહિલાને પરેશાન કરતા હોય કોઈપણ વ્યક્તિ સામે તાત્કાલિક મદદ મળી શકશે ઘરેલું હિંસા શારીરિક માનસિક હેરાનગતિ અન્ય ગંભીર પરિસ્થિતિઓ માટે સહાય કરવામાં આવશે એકસો એકાશી કોલ પર નજીકની પોલીસ સ્ટેશન એટલે પીસીઆરના વાન મોબાઈલ પોલીસ ટીમ સ્થળે પહોંચશે અને ટેલિફોનિક કાઉન્સલિંગ અને કાનૂની માર્ગદર્શન પણ આપશે તો કે હવે ગુજરાતમાં એક સૌથી મોટી અભિયાન ચાલુ થઈ ગયું છે એકસો એકાશી અભિયાન એટલે આ મહિલાઓ માટે ખાસ કરીને હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે આ હેલ્પલાઇન ટ્વેન્ટી ફોર બાય સેવન રહેશે અને આ એક એપ્લિકેશન આવશે જે મહિલાઓને મોબાઈલમાં રાખવાની આવશે કોઈ પણ પરેશાની જણાય તો તેમાં તેમને ફોન અથવા કોઈ લોકેશન દ્વારા ટ્રેક કરવામાં આવશે અને ત્યાં પહોંચીને તેમની મદદ કરવામાં આવશે મહિલાઓ માટે કોઈ પરેશાન કરતું હોય કોઈ વ્યક્તિને તાત્કાલિક મદદની જરૂર પડે અથવા ઘરેલું હિંસા થતી હોય માનસિક હેરાનગતિ હોય ગંભીર પરિસ્થિતિ હોય તો સહાય કરવામાં આવશે અને એકાશી ઉપર કોલ કરશો એકસો એકાશી ઉપર કોલ કરશો અરે નજીકના પોલીસ સ્ટેશન છે ત્યાંથી પીસીઆર વાહન આવશે અને મોબાઈલ પોલીસ ટીમ સ્થળે પહોંચશે અને તેમની મદદ કરશે હવે વાત કરી લઈએ આપણે ચૂંટણીને લઈને મોટા સમાચાર કે આજે એક મહાનગરપાલિકા અને સાસઠ મહાનગરપાલિકા એક મહાનગરપાલિકાને છાસઠ નગરપાલિકાની ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થયું જેમાં બાસઠ જેટલી નગરપાલિકામાં ભાજપે કબજો જમાવી દીધો ફરી કોંગ્રેસનો સફાયો કર્યો દિલ્હીમાં ગુરુવારે સીએમની જાહેરાત થશે શપથ ગ્રહણની તૈયારી શરૂ કરવામાં આવી કાલથી વિધાનસભાનું સત્ર શરૂ થશે ઓગણીસ ફેબ્રુઆરી બજેટ રજૂ કરવામાં આવશે શહેરી ગુજરાત ચમકશે વિકાસ માટે સરકારે ખાલી તિજોરી કરી એક જ દિવસમાં પાંચસો ને સાડત્રીસ કરોડની જનસુખાકારી કામો માટે મંજૂરી આપી દીધી છે તો કે ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર કે હવે એક મહાનગરપાલિકા અને સાસી નગરપાલિકાની ચૂંટણી હતી તેમાં બાસઠ જેટલી નગરપાલિકામાં ભાજપ જીતી છે અને કોંગ્રેસને સફાયો કર્યો છે ત્યારે દિલ્હીમાં ગુરુવારે કોણ સીએમ બનશે તેના શપથ ગ્રહણની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે કાલથી વિધાનસભાનું સત્ર શરૂ થવાનું છે અને ઓગણીસ ફેબ્રુઆરીએ બજેટ રજૂ થઈ જશે શહેરી વિસ્તારમાં હવે ગુજરાત ચમકશે વિકાસ માટે સરકારે ખાલી કરી તિજોરી ગુજરાતમાં એક જ દિવસમાં પાંચસો કરોડ રૂપિયાની જનસુખાકારી કામો માટે મંજૂરી આપી દીધી છે હવે આજના સૌથી મોટા સમાચાર એટલે કે ખેડૂત સમાચાર વિશે માહિતી મેળવીએ તો ગુજરાતમાં મગફળીના ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક ખરીદી થઈ હવે ટેકાના ભાવે ખરીદી બંધ કરવામાં આવશે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બે હજાર રૂપિયા ખેડૂતોને ખાતામાં મોકલવામાં આવશે ચણાના અને રાયડાના ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ વીસ ફેબ્રુઆરી છેલ્લી તારીખ તુવેરાના ટેકાના ભાવે ખરીદી કરવા માટેની અરજીની તો કે ગુજરાતમાં મગફળીના ટેકાના ભાવમાં રેકોર્ડ બ્રેક ખરીદી થઈ ગઈ છે એટલે હવે ટેકાના ભાવે ખરીદી કરવા થઈ ગયું છે બંધ ચોવીસ ફેબ્રુઆરી બે હજારનો હપ્તો જે ખેડૂતોએ કહેવાય કરવાનું બાકી હોય તો કરાવી લેજો કારણ કે ચોવીસ ફેબ્રુઆરી બે હજારને પચીસના રોજ બે હજારનો હપ્તો તમારા ખાતામાં આવશે હવે વાત કરી લે ચણા અને રાયડાની ખરીદીને ટેકાના ભાવની નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે તો ચણા અને રાયડા તમારે વેચવાના હોય તો નોંધણી પ્રક્રિયા શરૂ છે તો ફોર્મ ભરી દેજો હવે વાત કરી લે વીસ ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે જેને પણ તુવેર દાળ વેચવાની હોય અને ટેકાના ભાવે વેચવી હોય તો તેમની વીસ ફેબ્રુઆરીએ ફોર્મ ભરી દેવાનું રહેશે વાત કરી લે ગુજરાતમાં વિવિધ માર્કેટ યાર્ડના નવા ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે એટલે ભાવ સ્થિર થઈ ગયા છે હાડસોથી સાતસોની વચ્ચે ભાવ રહ્યા એટલે આજે કપાસનો ઊંચો ભાવ પંદરસો ને એકાવન જ્યારે એવરેજ ભાવ ચૌદસો ને વીસ રૂપિયાની સપાટીએ રહ્યો આજે તુવેરમાં પંદરસો ને સાહીઠ રૂપિયા ઊંચો ભાવ એવરેજ ભાવ ચૌદસો ત્રીસની સપાટીએ છેલ્લા અઠવાડિયા કરતાં આ અઠવાડિયા લાલ અને સફેદ ડુંગળીના ભાવમાં નોર્મલ માહોલ જણાયો એટલે કે નરમાઈનો માહોલ જણાઈ રહ્યો છે ત્યારે ગુજરાતમાં વિવિધ માર્કેટ યાર્ડમાં ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે અને સસોથી લઈને હાડી સસ્સોથી લઈને હાથ છોની ભાવ આપવામાં આવે છે આજે કપાસનો ભાવ જે રહ્યો એ ઊંચો હતો પણ પંદરસો એકાવન સુધી પહોંચ્યો અને એવરેજ ભાવ ચૌદસો આજુબાજુની સપાટીએ રહ્યો છે તુવેરના ભાવમાં પણ એવી જ રીતે પંદરસો સાહીઠ રૂપિયા ઊંચો ભાવ છે પણ એવરેજ ભાવ તો ચૌદસો ને ત્રીસની સપાટીએ જ રહ્યો છે અને છેલ્લા અઠવાડિયામાં ડુંગળી લાલ અને સફેદ ડુંગળીના ભાવમાં નરમાઈ જોવા મળે છે હવે લાલ ડુંગળી આજે છસો ને પચીસ ઊંચો ભાવ જ્યારે સફેદ ડુંગળીમાં ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ ત્યારે એવરેજ ભાવ થોડોક ઓછો હતો એટલે એવરેજ ભાવ બહુ જાજો છે નહીં ચારસો છ્યાસી રૂપિયા જે સફેદ ડુંગળીના છે અને છસો ને પચીસ રૂપિયા એ લાલ ડુંગળીના ભાવ રહ્યા છે લસણની બજારમાં જંગી આવક વચ્ચે અથડાતા ભાવ માંગમાં યથાવત પંદરસો સુધી ભાવ પહોંચી રહ્યા છે એટલે લસણના ભાવમાં પણ પંદરસો સુધી ભાવ પહોંચી રહ્યા છે ઊંઝા માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો સાઠ ઊંચો ભાવ જ્યારે એવરેજ ભાવ ચાર હજારની સપાટીએ પહોંચી ગયો એટલે જીરાના જે ભાવ રહ્યા એ હવે સરેરાશ ચાર હજાર રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે ચાર હજારની આસપાસ જ ખરીદી કરવામાં આવે છે અને ઊંચામાં ઊંચો ભાવ ચૌ ચુમ્માલીસો ને સાઠ રૂપિયા રહ્યો હતો કાળા તલની આવકમાં પાંચ હજાર ત્રણસો તો સફેદ તલમાં ત્રેવીસો ઊંચા ભાવ બોલાયા અને એવરેજ હો દોઢસોનો ફેરફાર થયા કરે છે એટલે એ કંઈ વધારે ફેરફાર થયો નથી તો આ હતા આજના મુખ્ય સમાન